રાજ્ય સહિત દેશભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. પાદરા તાલુકાના ડબકા ગામે ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ગામના શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા ભક્તિપૂર્ણ માહોલ વચ્ચે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડુ પોલીસ મથકના પીઆઈ જેપી ગઢવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના સ્ટાફ સાથે પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો. સાથે આરતી સમયે ગામના નાના મોટા યુવાઓ સહિત મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને સૌએ ભક્તિભાવથી બાપાની પૂજા કરી હતી. યુવક મંડળના સભ્યો દ્વારા પીઆઈ ગઢવીનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સન્માન કરાયું હતું. તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. સાથે કાર્યક્રમ દરમિયાન ભજન કીર્તન સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ગામ લોકો ઉત્સાહભેર મહોત્સવમાં જોડાયા હતા અને સૌએ ગણપતિ બાપ્પાની આરતીમાં ભાગ લઈ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પાદરા તાલુકા એટલે કે પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં છે તે ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે.